સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આજનું આયોજન આપણે ઝાડ વાવવાના છે. એ મકાનની સામે ઝાડને દોરી કરીને અને ખીલા મારીએ છીએ, એ જગ્યાએ પાછા ઝાડ મૂકીને ઝાડ વાવવાના. જે જગ્યાએ હવે માર્કિંગ કરીએ ને ત્યાં ખાડા પહેલાં થઈ ગયેલા છે ને પછી બૂરી દીધેલા છે કાપ નાખીને, અને હવે એનું માર્કિંગ કરીએ છીએ, ખીલી ખોડીએ છીએ. જોવો કેમ કરીએ છીએ અને કરીએ જમાવટ. હવે આ ખીલા ખોડવાની આપણે છે ને મોટો દીકરો ઘરેથી આવ્યો છે બપોર પછી, અને આ બપોર પછી માનો ને ચારક વાગ્યા શરૂ કર્યું, અત્યારે સાડા ચાર પાંચ જેવું થયું છે. આ પચાસ ખીલા તો ખોડી દીધા છે અને આ પંદર બાય પંદરનું માપ રાખ્યું છે આપણે. એક ઝાડ પંદર ફૂટ આઘું, એટલે પંદર બાય પંદર, એટલે હવે પંદર બાય પંદર ના માર્કિંગ કરતા આવી. હવે છે ને આ લાકડાની જગ્યાએ જે આપણે ઝાડ લાવેલા પડ્યા છે, આંબા છે, પછી અલગ અલગ બધા ઝાડ. હવે એ તમને નામેય કહેવું કેટલા ઝાડ વાવવાના છે. એ આગળ વરસાદ પડી જાય ને જે ઝાડ રોપાતા છે ત્યારે તમને બધા નામ કહીશ ને કેટલી સંખ્યામાં ઝાડ આપણે વાવવાના છે એ બધું કહીશ, અને કયા કયા ઝાડ વાવવાના છે ને કેટલા ઝાડવા વાવવાના એ બધું કહીશું તમને. અને અત્યારે આપણે આ માર્કિંગ કરીએ છીએ ભાઈ પંદર બાય પંદરનું, અને આપણા મકાનની સામે, બરાબર. અને શેઢા ને એ તો હજી બાકી.
એક બે ત્રણ ચાર પાંચ લાઈન થઈ ભાઈ. આ પાંચ લાઈન થઈ થતી આવી છે, આ પાંચમી લાઈન છે. આ જ રીતે માર્કિંગ કરી અને હજી છ લાઈન કરવાની છે, એટલે અગિયાર લાઈન આવે છે. અગિયાર લાઈન આમ ઝાડની, બરાબર? આમ ઠેઠ સુધીમાં અગિયાર લાઈન આવે છે. અને અત્યારે ટૂંકી લાઈનો સાપી છે અને હજી આગળ વધવાનું છે, આગળ પાછા વધારશું લાઈનો. એટલે આ શરૂઆત કરી દીધી છે ભાઈ આપણે. હવે જો ભાઈ આપણે તૈયારી કરી છે ઝાડવા વાવવાની, ખાડા કરવાની ને એ બધી, અને ભાઈ કુદરત એની તૈયારી કરે. જો ભાઈ ઘટા ટોપ વાદળ હો, અને આ થોડોકમાં વારમાં આવ્યો કે આવશે, આવી જમાવટ થઈ ગઈ હો ભાઈ. જો આમ તો ફર તું આ તો કાતક તો હમણાં હજી છે ને આખા માર્કેટ પૂરા ન કરીએ ને ત્યાં તો ભાઈ જમાવટ થઈ જવાની હો ભાઈ, કુદરત મહેરબાન થઈ જાય. અને ભાઈ આ તો માણસ આપણે આપણું કરીએ ભાઈ, કોણ તું ને કોણ હું, પણ આ તો ભાઈ સૃષ્ટિના સર્જનહાર. આને ભાઈ બધાની ચિંતા ટાઈમે આવીને ઉભા રહ્યા ને ભાઈ આમાં છે ને કાંઈ ઘટવા ન દે હો ભાઈ, આ તો કુદરત છે ભાઈ. અને ભાઈ મેઘરાજાની મહેર થાય એટલે હું ઘટે કયો લ્યો મને કાંઈ ઘટે એમ? તારે જો આવે છે ને ગરમી પડી તારે પડી, પણ આ પાંચ સાટા લગા ને એટલે ટાઢું બોળ હો. આ ભાઈ કુદરતની હારમાં કોઈ ન આવે તો તો કુદરતને કોઈ માને નહીં ભાઈ. હવે ભાઈ મોટો દીકરો આવ્યો તો પૂછતો હતો, મેં કીધું ભાઈ દિત્યા શું કરતી હતી હાજે? તે કે દિત્યા છે ને સ્વામિયા તો સમજી જાય કહીએ એટલે કે ભાઈ હવે પછી આપણે દાદાને મળવા જાવું, પણ દિત્યા દાદા દાદા કરતી હતી હાજે, થોડી કજ્જો કરતી હતી કે ભાઈ દાદા પાસે જાવું એમ. દાદા વગરનું દિત્યાને ગમતું નહોતું એવું કહે. અને હવે છે ને તું આ જો વાદળાનો માહોલ થઈ ગયો અને જરાક ઠૂંગો થાય એવું કર, કાંઈ હું બનાવીશ
શું બનાવશ?
કંઈક બનાવો ને તાત્કાલિક થાય એવું. હવે આ છે ને કારું ને ઓલું કામ કરીએ એટલે થોડીક ભૂખ લાગી છે, તો જમાવટ થાય એવું કંઈક કરો.
કુબી પડી છે, કુબી ભજીયા બનાવસ
એટલે કુબીના ભજીયા બસ એ તો આપણે મૂળ તો શું છે કે અત્યારે ટેકો થવો જોઈએ, કુબીના ભજીયા જમાવટ થાય એ તો હું.
અને ચટણી બનાવી.
હા ચટણી ને કુબીના ભજીયા, વાહ ભાઈ ભાઈ માહોલ ભાળી નાઈને તો સમજી. હે હા જમા જમાવટ પડી જાવ એની ભાઈ, માહોલ એવો થઈ ગયો અને પાછા ત્યાં ભજીયાની વાત કરી, આ તો જમાવટ બનાવી બનાવી.
જમાવટ પડી જવાની.
હાલો હાલો અમે આ શરૂ રાખીએ અને આ કદાચ વરસાદ આવી જાય પાછું બંધ થઈ જાય. હાલો.
હાલો ભાઈ, જે બોલની જતો જો ઓલ પછી વાવળ વળીને વરસાદ આવતો હોય એવું દેખાય, બહ બહાટી બોલી આવે છે અને ઠંડો પવન આગળથી વરસાદ વરસતો આવે છે. અને ભાઈ હવે આપણે કરીએ હકેલો. હું હા ભાઈ છે ને પેલા વરસાદ અને પછી ભાઈ ઝાડવા વવા હે હું, એટલે ઈ આવતો હોય તો એના વધામણા કરવાના હોય કરવાના હોય કરવાના હોય. વાહ ભાઈ વાહ, આવો મેઘરાજા આવો ભાઈ, મોજ પડી જાય હો.
હવે આપણે કુબીના ભજીયા બનાવવાનો આદર તો કર્યો છે, પણ કોક કોક સાટા ખરવા મળ્યા છે. હવે જે થાય એ ખરું. આપણે કુબી ખમણાણી ત્યાં તો વરસાદ ને પવન ને બહુ બાટી બોલાવી, એટલે હવે જો આ બધું અંદર ફેરવું છે અને હવે અંદર બનાવવાની શરૂઆત કરું છું. તો પવન બહુ ઉડ્યો છે, તો આપણે આમાં નાખી દઈએ કુબી. તો આપણે લીલા મરચાં, લસણ ને આદુ એ ત્રણેય વસ્તુ ખાંડી વાળું અને આપણે મેંદાના લોટના બનાવવાના છે કુબીના ભજીયા. અને જો લાઇટ નથી, લાઇટ તો તરત વહી ગઈ, એટલે હવે ધીરે ધીરે કરી દઈએ શરૂઆત, જે થાય.
આ લીલા મરચાં ખાંડીને પહેલાં નાખી દીધા હો, અને આમાં લહણ નાખું છું ખાંડેલું. અને આમાં લહણ ને લીલા મરચાં સળિયાતા હોવા જોઈએ તો મસ્ત લાગે. અને હવે આપણે આદું ખમણી નાખીએ અંદર, આદું વધારે નાખવાનું. તેલ નાખી દઈએ, ચૂલો જગ્યું લાગે. તેલ આવે ને ત્યાં આમાં મસાલો નાખી દો. આપણે મીઠું નાખવાનું છે અને આપણે પાણી નાખી દઈએ થોડું અને લોટ નાખી દઈએ. તો તેલ આવે ત્યાં ડુઓ તૈયાર થઈ જાય ને. તો આને આ રીતનો ડુઓ બનાવવાનો આપણે. આપણે તૈયાર તો થઈ ગયું છે, તેલ આવે ને પછી મૂકી.
એલા ભાઈ પવન ને વાદળ ને વીજળી હો અને ભાઈ જમાવટ. અને ભાઈ વરસાદ આપણે જોતો તો વાવણીનો એટલો ન થયો, પણ ધરતી માતાને ભીંજવી દે ને ટાઢે કરી દે એવો તો થઈ જ ગયો હો ભાઈ. અને તાત્કાલિક ભાઈ ભજીયાની છે ને તવી ફેરવવી પડી અને ભાઈ અંદર ભજીયા બને કોબીના હોય એ ત્યાં આગળ આગળ જો બેહીને મોજ કરીએ હો.
અને આને છે ને સડતા બહુ વાર લાગે હો, અને કકડા થવા દેવા પડે તો તે સ્વાદમાં સારા લાગે. ફૂલ કકડા થવા દેવા પડે. તો ભજીયા ગરમ ગરમ થઈ ગયા છે અને બહાર ફેરવી નાખ્યું છે. અને આ આંબલી ને ગોળ ને ખજૂર ને મસાલો બધો નાખી અને ચટણી બનાવી છે.
છે ભાઈ જમાવટ હો. અને એમ છે ને ઓલા ભાઈ બાકીનું થોડુંક હતું ને એ ખીલ્લું મારી આવ્યા થોડીક અને બધું કમ્પ્લીટ કર્યું, ત્યાં ભજીયા બની ગયા. અને ભાઈ અત્યારે ધરતી માતા પલ્લે એટલે વરસાદ આવી ગયો છે અને હવે ઓલું નથી, પણ અત્યારે જો આવે એવું તો છે જ તે ફૂલ. પણ અને બહાર બેઠા છે ઈ આ ઓલો ભાઈ, આ જો બહાર બેઠા ને એટલે કોક કોક પાછા સાટા ખરે ને એટલે ઓલું યાદ આવ્યો. માં વાનો વાનો દે એટલે છે ને બીજાના ઘરે જમવા જવાનું, ન્યા નાળિયેર લઈ ગયા હોય ને નાળિયેર હાથમાં લઈને તારે એ પાછા બૈરા ગીત ગાય. હવે એ તને આવડતું હોય તો મને તો એ આવડે ખરું, પણ ઢાળવાનું આવડે
થોડું થોડું આવડે, અત્યારે તો ભૂલાઈ જાય પાછું.
એમ તો કડી ગાને, પણ એક કડી આમાં હું જમાવટ થાય ને ભાઈ. આ તો જો મેઘ આવે વરસાદ,
ઝરમર ઝરમર વરહે ઝીણા મેઘ, મોતીડા કેરી જણ પડે રે. એટલું યાદ છે.
જો આ પાહામાં ભાઈ હો, મને ભાઈ લગ્નની યાદ આવી ગઈ. અત્યારે તો ભાઈ મોબાઈલમાં બધા એક બીજી વાત કરતા હોય અને તારે ભાઈ હાથમાં શ્રીફળ હોય ને મહેસૂસ થતું કે ભાઈ નાય પાહો ભરાતો હોય છે ને આ ભરાયો. આ આવો સમય હતો આ ત્યારનો ભાઈ, આ તો ભાઈ જૂનું હો, મોજ આવી જાય ને. હવે કરીએ શરૂ હો ભાઈ, આ રહેવાતું નથી. જુઓ બહુ સરસ. હું આ કકડા હોય એટલે બહુ મજા આવે.
મસ્ત બન્યા. હું કામ કરી કરી ભૂખ લાગી ગઈ, મજા આવે.
હમ
વાતાવરણ સારું થઈ ગયું.
એટલે વધારે મજા આવે.
હમ.
હવે નામ લેવાના બાકી છે. વરસાદ શરૂ થયો એટલે બધું ટલ્લા ચડી ગયું, એટલે નામે લઈ લયું. હવે ભાઈ નામ છે રાજુભાઈ સુતાર સ્વામીના ગઢડાથી, અને એમનો દીકરો ભાઈ સંદીપ. સીતારામભાઈ, જય સ્વામિનારાયણભાઈ. બીજું નામ છે ભાઈ ભાવનગરથી સંજયભાઈ કે મકવાણા, જય જીતેન્દ્રભાઈ, જય સીતારામ. અને બે બાકીના નામ કે છે.
નામ છે હંસાબેન અંજારથી. જય સ્વામિનારાયણ, સીતારામ. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે પુષ્પાબેન ચૌધરી રાજકોટથી. કેમ છો બેન? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આ વાતાવરણ જલસા, અને ભાઈ એમાં ભાઈ જો આ ભજીયાની મોજ જમાવટ થઈ ગઈ હો. તો હવે અમે કરી લઈએ નાસ્તો. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.